ભજીયા તાર મમ્મી પપ્પા આયા હે ને આટો ખાવા, એટલે ભજીયા સુંદર જો કોથમીર, ઓલા કોથમીર, મરચાં, મરચું, લાલ મરચું અને મસાલો બધો નાખ્યો, અવાજ બધો નાખીને અને હવે છે ને સુંદો બનાવી નાખ્યો છે. હવે લોટ વઘારવાનો, ભજીયા બનાવવા. તાર મમ્મી તાર પપ્પાની આવી.
મારી મમ્મીની આવ્યા હતી.
હા, તો મનીષાબેન હોય.
તો જો મારા મમ્મીની લેસન કા મમ્મી?
હાય મમ્મી.
રામ રામ દેખા હતા.
આસુ કેતા હાય મમ્મી.
મહેમાન આયા નહીં?
ના.
કોણ આવ્યો હે?
મારી મમ્મી નહીં.
તાર મમ્મી નહીં હે?
ભૈયા આમ.
હા.
હાય મમ્મી કે બોલા મામા કે.
આટો ખાવા આયા હે નહીં?
મારા નાના જો આ બેઠા છે કા નાના?
હા, લાગી ગયો પગમાં જરાક નખ જરાક બુતી ગયો હે, એટલે કાઢે છે આમાં.
તે હરકે હે લાવ બાપુ કાસું દે થોડું.
મારા ભાઈલો ની દડે રમવા ગયા છે.
બેઠા હે મામા ની વેલા વી આયા બધા.
મારા ભાઈલો દડે રમવા ગયા.
પાછું એ છૂટી જ જાય એમ અને આ બાજુ બે
અમે વરસાદના બીકે મેં પોગી જાય સારું ખાય ખા. નદી શું અહીંયા માન માન નીકળ્યા કણે ખાડા એવા હે ને તો મને બેઠી ઉતારી ને કોઈ
રાણી પાટની નદી હાલે. હા, ચાલુ હે. રામાની ને આસુબેન ઉમબેન બોલાય ને
તો ફોનમાં પીડા જો બંધાણે.
મારા પપ્પા મારા પપ્પા બેઠા કા પપ્પા?
બોલાય
આ જોઈ.
આસુ બેન ફોનમાં પડ્યા
આ એ ફોન જોવે એટલે.
હવે ખાય છે મેં નવરા નહીં થાય. હાલો હું કીધું આટો ખાઈ આવી.
હમ.
ખોખા વાયા હે મગફળી પણ અમારે વરસાદ બહુ થયો.
આ લીંબુ જો ઈ લાયા.
ચિત્રોડી નદી ને બધું દેખાડે.
અરે અમાર વરસાદ વરસાદ.
ચિત્રોડી નદી જાત.
જો આસુના મમ્મી લાયા. કાજલબેન ને બતાવી કહેતા હતા કે લીંબુ મોકલાવી, કીધું થોડાક મોકલાવજો. અને આસુબેન ના મમ્મી લાયા હે પપ્પાને. એનો ભાઈ આવ્યો છે, બે ભાઈ આયા હે, બેન આયા મોટા. આજ આયા ને કાલ વહી જશે પાછા મોં લગાડે. આજે એને મોટા ભાઈ ની બધા મઢે હે, નાનો ભાઈ દડે રમવા ગયા. મનીષાબેન હવે આવશે. મનીષાબેન કહે કે મોટા ભાઈ સાઈન ગયા મઢે, કડિયા કામ હાલે ને અહીંયા.
નાના.
રામ રામ, જય માતાજી. ભજીયા સુંદાના, ડુંગળીના, બટેકાના. મમ્મી આયા હતા, આસુના મમ્મી આયા ને એટલે ગમે આયા એટલે ભજીયા બનાવવાનું રાખ્યો પ્રોગ્રામ. થોડી વાર
આપણે જો અહીં તેલ ગરમ થાય છે કા?
તેલ મૂકી દીધેલું.
આ જો ચૂંદાના ભજીયા, ડુંગળીના ભજીયા ને બટેકાના.
સુંદાના પતરીના અને છેલ્લે છેલ્લે પછી બાજરાના લોટના બનશે.
બાજરાના આવી.
બાજરાના.
મિત્રો, તમને ભજીયા ખાવાની કોમેન્ટ લખજો, ખાવા હોય તો બધા.
આપણે તો દેશીમાં આવી રીતે ચુંદાના નીના કરી કા?
હા.
કોમેન્ટમાં કીજો તમે કેવી રીતે કરો.
દેશી છે અમે તો ભાઈ.
આપણે જો ચીણાનો લોટ નાખી, પછી બધો મસાલો નાખી કા?
અમારે. હા.
મારા નાના જો તાર મારા મમ્મીની આવે છે, ભજીયા કરે કા?
કારણ કે મારા હાળા બે ભજીયા બનાવે બધા કારીગર તંદુરસ્ત રસોડા બનાવે ભજીયા કરે.
આપણે જો ચણાનો લોટ લઈ લીધો છે. બીજું શું નાખ્યું તું?
મરચું, મીઠું ને મસાલો બધો.
મસાલો ને એવું બધું નાખ્યું તું.
હળદર, મીઠું, મરચું બધું નાખી બનાવે.
જો આપણે તેલ ગરમ થાય છે. હવે મારા નાના જોઈશે કે તેલ ગરમ થયું કે નહીં કા?
હજી તેલમાં વાર લાગશે ગેસમાં. તેલ જાજુ ભર્યું હોય ને કડાઈમાં એટલે.
એટલે વાર લાગે. નાના ભજીયા કરવાનું ચાલુ કરી દીધું કા નાના?
પેલા તો પત્નીના ઘરમાં જ આમ જો. પછી ચુંદાના બનાવીશું અમે, ડુંગળીના, ત્રણ જાતના ભજીયા હે.
પછી આપણે છેલ્લે બાજરાના લોટના. અત્યારે મારા નાના ભજીયા તળે છે કા?
મહેમાન આવ્યા એટલે આશુબેનના મમ્મી આવ્યા.
મારા મમ્મીની આવ્યા છે એટલે આજે ભજીયાનો પ્રોગ્રામ રાખ્યો છે આપણે. જો મારી ઉમે બહુ લોટલી કરે છે આ કા? બોલશે નહીં સાઈડમાં. અત્યારે જો આપણે
તો ભજીયા ખાવા મિત્રો તો કોમેન્ટ કરજો જરૂર. હવે પણ જો આ સુંદરના ચાલુ કરી દીધા ભજીયા, પતરીના થોડા બનાવ્યા.
સુંદરના ખાવાય તો કોમેન્ટ કરજો તમને કેવા લાગ્યા ભજીયા મિત્રો.
સ્વાગત છે, અભિનંદન અને જય માતાજી. તો અત્યારે આપણે જો મઢેથી દીવાધૂપ કરીને આવી ગયા અને મઢનું કામ પણ ચાલુ હતું પ્લાસ્ટરનું. તો બપોરે છૂટીને પણ આપણે મઢે ગયા હતા ને પાછા આપણે તો ગેમનો વીડિયો બનાવ્યા પણ એ પણ ન એટલે આપણે પાછા દેશી વ્લોગમાં આવી ગયા રસોઈમાં. ને હાલો, મારા પપ્પા અત્યારે તો ભજીયા બનાવે છે. તો ચણાના લોટના ભજીયા બધાએ જોયા જ છે, પણ અત્યારે તો બાજરાના લોટના મારા પપ્પા ભજીયા બનાવે છે. તો તમને પાછળનો કેમેરો કરીને બતાવું. અને માતાજીના સુબી આપણે અગરબત્તી કરી નાખી છે. રામ રામ ને જય માતાજી.
રામ રામ, જય માતાજી. બાજરાના લોટના ભજીયા.
વાહ, જો કાયદેસર આ ચણાના લોટના હે ને કેટલા ફેર જુઓ.
હવે આ બાજરાના લોટ.
હા, તો કોમેન્ટ કરજો બધા બાજરાના લોટના ભજીયા ખાવા હોય તો. અહીંયા જો ચૂંદાના બની ગયા મસ્ત મજાના.
આ બાજરાના ડુંગળી નાખેલા કડક.
કડક ડુંગળી નાખેલા મસ્તીના બને ને.
મસ્તી.
તમે એકવાર ખાવ ને તો તમને એમ થાય કે ના, બાકી કામ ઊંચું છે. કોમેન્ટ કરજો ગેસના ચૂલા ઉપર, નકર તો આપણે દેશી ચૂલા ઉપર બનાવે.
હવે ગેસના ચૂલે આવી ગયા.
હા, મહેમાન આવ્યા છે ને આસુબેનના મમ્મી પપ્પા તે માટે જ આજ રસોઈ બનાવી મસ્ત મજાની. અને આ મરચાના
આખા મરચા, ચૂંદો, ડુંગળી, પતરી.
અને આ કોણ લાવ્યું?
એ કાંઈક માતા કરી જઈ રહી.
ઠેક પેંડા પ્રસાદી લાયા, ચવાણું નહીં. અને રોટલી પણ બની ગઈ, રોટલા બની ગયા છે. અત્યારે ઢાંકવા પડે, નકર પછી કોથમી પડી જાય નહીં.
સાસની બહેની પણ જે ઘરે આવી ગઈ છે.
વાહ, અમારે તો કાંઈ દુજાણું છે ને એટલે હે ને સાસની બહેણી જે પરથી લાવ્યા.
સાસુના મમ્મી પપ્પા.
હા, એ ગામમાં જા પાણી પીવા ગયા છે. જો મસ્ત મજાના. તો વિશાલભાઈ જય રામાપીર.
જય રામ.
આવી ગયા એમને ભજીયા ખાવા બેસી ગયા. રામ રામ ને જય માતાજી.
રામ રામ ને જય માતાજી. હાલો બધા વારું કરવા.
અત્યારમાં?
હા, અરે હવે ટેમ થઈ ગયો ને.
એમને આસુબેનના મમ્મી પપ્પા ના ભાઈ ને બધા આવી ગયા છે. ખાયડામાં જો ભજીયા બાજરાના લોટના, આમાં ચટણી. રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ. ચા ભજીયા બનાવ્યા છે મનસાબેન અને જમાઈ બધા આયા છે આંટો ખાવા. આસુબેનના
બે વકલના ભજીયા બાજરાના ત્રણ કેમ?
બે વકલના.
ત્રણ વકલના મરચાના, સુંદાના, પતરીના.
પતરીના, ડુંગળીના.
રામ રામ ને જય માતાજી બેન.
રામ રામ ને જય માતાજી. હાલો બધા વારું કરો.
અત્યારમાં?
વારું કરો બે. જો આયા તા ભજીયા બની ગયા.
બોલો, હાર ખોટો હે સાચો?
સાચો.
છે મેં કીધું મારે ફેર હોય તો સગના બેનમાં. એટલે અહીંયા વેચાય તમારે ગામ? તો એક લઈ જાઓ. હાલો, વારું કરવા બેસી જાય અહીંયા જો. બલૂન બલૂન છે શું કે?
બલૂન નથી, ઓલું એ મેં લીધું તો.
હા, જય માતાજી રામજીભાઈ. જો આસુબેન ને અહીંયા હરખ નથી મારતા હોય તો ફોન એને મમ્મી પપ્પાનો લઈ લીધો.
આવું દેતો.